આવા પાંચેક ખાતા હસ્તક અલગ અલગ પુલો આપણા જિલ્લામાં આવેલા છે આ તમામનું અમે એક ફિઝિકલ ઇન્સ્પેક્શન કરી લીધું છે અને એ પૈકી લગભગ સાત જેટલા પુલ એવા છે જે અમને હાલમાં થોડાક એમાં નબળા હોય એવું જણાઈ આવ્યું છે આવા તમામ પુલોને આપણે ભારે વાહનો માટે પ્રતિબંધ કરતું જાહેરનામું લગભગ આપણે શનિવારે અને રવિવારે કરી દીધું છે ભારે વાહનો પ્રવેશ ના કરી શકે એટલા માટે ત્યાં બેરિયર લગાવવાનું કામ પણ અત્યારે પ્રગતિમાં છે જેથી કરીને એ જાહેરનામાનો ભંગ ના થાય અને જાણતા અજાણતા કોઈ દુર્ઘટના ના થાય કે એ તમામ પુલોના બંને છેડે ઉપર આપણે ભારે વાહનો પ્રવેશી ના શકે તે માટે એના બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે અને આ ઉપરાંત જે રિપેરનું હતું તો એક નદી અહીંયા આપણે જે દેવખા નદી ઉપરનો એક પુલ છે આપણે વેરાવળ તાલુકામાં ત્યાં નીચે એપરાન એનું ધોવાઈ ગયું હતું પુલની કોઈ ક્ષતિ થઈ નથી પરંતુ જે વહેતા પાણીથી પાયાને નુકસાન ના થાય એટલા માટે એક આરસી એપરન બનાવવામાં આવતું હોય છે એ એપરાન ધોવાઈ ગયું હતું એ એપરનની રિપેરિંગની કામગીરી હાલમાં ચાલુ છે ગઈકાલથી ચાલુ છે કામગીરી અને આજે પણ એ કામગીરી ચાલુ છે આ સિવાય જ્યાં વિગતવાર ડિટેલ એનાલિસિસ કરવી પડે આફ્રાસ્ટ્રકચરની એ માટે પણ આપણે સરકાર શ્રીમાં રજૂઆત કરી છે જે જીએમબી હસ્તકના ત્રણ પુલો છે એનું આપણી પાસે એસસીમાંથી એનો આપણી પાસે રિપોર્ટ આવી ગયા છે કે નબળા છે એનું રિપેરિંગ કરવું પડે એમ છે જે તલાલાના પુલની જે વાત કરું છું જે બંધ કર્યું આપણે એ પંચાયત હસ્તક નવો પુલ મંજૂર થઈ ગયેલો છે એટલે એનું અત્યારે સોઇલ ટેસ્ટિંગની કામગીરી પણ પતી ગઈ છે એટલે એના એસ્ટિમેટ બનીને એ પણ નવો પુલ બનાવવાની કામગીરી ચાલુ થઈ જશે જે બાકીના મેં પુલ છે રિપેરિંગ કરવા માટે પણ નેશનલ હાઈવે ઓથોરિટીને જણાવ્યું છે અને અમે એના સાથે પત્રવ્યવહાર પણ કરી રહ્યા છીએ જરૂર લાગશે તમને રૂબરૂ બોલાવીને પણ સૂચના આપીશું આમ જિલ્લામાં અત્યારે હાલ કુલ સાત પુલોમાં આપણે ભારે વાહનો માટે પ્રવેશ બંધી ફરમાવી છે એક પુલમાં આપણે રિપેર રેપોની કામગીરી લગભગ એક પુલોનું નાના મોટા થઈને પિસ્તાલીસે પુલોનું આપણે નિષ્ફળ કરેલું છે અને અમુક નાના પુલો હોય અમુક મોટા પુલો હોય અમુક મધ્યમ પુલો હોય બાકીના તમામ આપણે